Godhra શાક માર્કેટમાં સ્વચ્છતા અને સુવિધાના અભાવે વેપારીઓમાં રોષ. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના મુખ્ય જુહાપુરા શાક માર્કેટમાં સતત સ્વચ્છતા અને યોગ્ય સુવિધાઓના અભાવના કારણે વેપારીઓમાં નારાજગી જોવા મળી રહી છે. પાલિકા દ્વારા વર્ષ બે હજાર ચૌદમાં અંદાજિત પિસ્તાલીસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરેલ આ માર્કેટમાં એકસો અડતાલીસ સ્ટોલમાંથી ફક્ત ચાલીસ જેટલા સ્ટોલ ચાલુ હાલતમાં છે. અનેક સમસ્યાઓને કારણે વેપારીઓ ધીમે ધીમે અન્ય વિસ્તારો તરફ સ્થળાંતર કરી રહ્યા છે. વેપારીઓએ પાલિકા સામે પ્રશ્નો ઉઠાવ્યા છે કે જ્યારે દૈનિક ત્રીસ રૂપિયાનું ભાડું વસૂલ કરવામાં આવે છે ત્યારે યોગ્ય સ્વચ્છતા અને યોગ્ય સુવિધાઓ કેમ નથી આપવામાં આવતી? અવારનવાર પાલિકા તંત્રને રજૂઆતો કરવામાં આવે છે, છતાં પણ સ્થિતિ સુધરતી નથી. લાંબા સમયથી માર્કેટના સીસીટીવી કેમેરા બંધ હોવા છતાં પણ તેને ચાલુ કરવા માટેની પણ તસદી લેવામાં આવતી નથી. સમગ્ર વિસ્તારમાં ટ્રાફિકની પણ માથારૂપ સમસ્યા હોય ત્યારે જવાબદાર તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી થતી નથી. જુહાપુરા શાક માર્કેટની અંદર જ જનસેવા કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે, પરંતુ ગંદકીના કારણે અરજદારોની સંખ્યા પણ ઓછી જોવા મળી રહી છે. સ્થાનિક વેપારીઓ દ્વારા હાલ તો પાલિકા સમક્ષ નિયમિત સાફ સફાઈ થાય ઉપરાંત યોગ્ય સુવિધાઓ પૂરી પાડવામાં આવે તે પ્રકારની વેપારીઓ માંગ કરી રહ્યા છે.
આ સમસ્યા એ છે કે ગંદકીના ઢગલા બહાર ગેટ પર જ હોય છે, તેના કારણે ગ્રાહક બી અંદર આવતા નથી. બીજું કે અત્યંત ગરમીના કારણે એ બપોર સુધીમાં તો કોઈ બેસવા બી તૈયાર નહીં વેપારી. બીજું કે અંદર બી ગંદકીના ઢગલા હોય છે. પછી કેમેરા બંધ છે, એ કેમેરા ચાલુ કરે તો કોઈની વસ્તુ કે મોબાઈલ બોબાઈલ અન્ય કોઈ વસ્તુ ચોરાય કે એ થાય તો ખબર બી પડે કે ભાઈ આ ગ્રાહકનું ગયું છે, વેપારીનું ગયું છે. અંદર બી સાફ પૂરતી સુવિધા હોતી નથી. ગ્રાહક અંદર આવવાની સુવિધા તકલીફ હોય છે, સાફ સફાઈની તકલીફ હોય છે. બીજું બહારના વેપાર, અંદરના વેપારી બીજા અમુક બહાર બેસે છે, એના કારણે બી ગ્રાહકી ઓછી ચાલે છે. ગ્રાહક પૂરેપૂરા વેપારી અંદર બેસે તો ગ્રાહક બી અંદર આવે, તેના એના લીધે હવા ઉજાસ થાય. બીજું કે સાફ સફાઈ કરે તો ગ્રાહક બી અંદર પ્રવેશે.
ન- નગરપાલિકાના પંડિત દીનદયાલ ઉપાધ્યાય શાક માર્કેટમાં કેમેરા બંધ હતા, એના માટે અમે પ્રમુખને અને સીઓને અને જે વિભાગના કર્મચારીઓ છે, અધિકારીઓ છે, એમને રજૂઆત કરી હતી આજથી છ મહિના પહેલાં. એમણે કીધું બે ત્રણ દિવસમાં અહીં કેમેરા નખાઈ જશે અને જેમ હતું તેમ થઈ ગયું, પણ કેમેરા છેલ્લા છ મહિનાથી બંધ છે અને કેમેરા બંધ થવાના કારણે અહીં ગાડી ગંદકી, ચોરી, પછી રસ ધંધા રોજગારના લોકો એટલા બધા તૂટી ગયા છે અને મેઇન જાહેર જે મેઇન ગેટ છે જ્યાંથી લોકો અંદર આવે છે ત્યાં જ ચોવીસ કલાક કચરાનો ઢગલો હોય છે. નગરપાલિકાના પ્રમુખે અધિકારીને અને કર્મચારીને સૂચના આપી, પણ પ્રમુખનું કોઈ અધિકારીને કર્મચારી સાંભળતા નથી. તો ઝોન ઓફિસરને બી સૂચના આપી કે ત્યાં સુપરવાઇઝર મૂકો, ગેટ પાસે કોઈ ગંદકી થવી જોઈએ નહીં, પરંતુ કોઈ કર્મચારી પ્રમુખ સાહેબનું સાંભળતું નથી. પ્રમુખ સાહેબે અમને ખાતરી આપી હતી કે થોડા દિવસોમાં ત્યાં કેમેરા નાખી દીધું. આજે એ વાત બે દિવસની વાતને બસો દિવસ થયા છે, પણ કોઈ કાર્યવાહી નગરપાલિકા કરતી નથી. એટલે જો આ બે ચાર દિવસમાં આ બાબતે નહીં થાય તો અમે અમારા ધારાસભ્ય સી કે રાહુલજી સાહેબને રજૂઆત કરીશું કે નગરપાલિકાનું તંત્ર, વહીવટી તંત્ર આખું ખાડે ગયું છે, કોઈ અધિકારી સાંભળતું નથી અને કાઉન્સિલરોની કોઈ વાત સાંભળતા નથી, પ્રમુખની સાંભળતા નથી. એટલે એમને કહીને અમે આ રજૂઆત કરીશું ને અમારી સમસ્યાનું ધારાસભ્ય સાહેબને કહીશું કે તમે અંત લાવી આપો, કારણ કે આખા વિસ્તારમાં અરાજકતા છે, ગાડી નહીં, નાની નાની વાતોમાં ઘર્ષણ થાય છે, લોકોના ધંધા રોજગાર તૂટી ગયા છે, લોકો સ્થાનાંતર કરી ગયા, પચાસ ટકા લોકો અહીંથી સ્થાનાંતર કરી ગયા, ધંધા બંધ થઈ ગયા, એટલી બધી ખરાબ પરિસ્થિતિ. વારંવાર રૂબરૂમાં મૌખિક લેખિત રજૂઆત કરી, દર વખતે કે જે બે દિવસમાં થઈ છે, ત્રણ દિવસમાં થઈ છે. છેલ્લા સાત દિવસથી રસ્તાની લાઇટો બંધ છે, લેખિતમાં કમ્પ્લેન આપી છે તોય કોઈ લાઇટ બનાવવા નહીં આવતું અને અંદરની લાઇટો આખી રાત ચોવીસ કલાક વગર ઉપયોગે ચાલુ રહે છે, ત્યારે મેઇન રોડ પર લાઇટ નથી. બિચારા અગાઉ રજૂઆત કરી તો અમારા સાહેબે ત્યાં ગાડી સી કે રાહુલજી સાહેબે ત્યાં રાત્રિ સફાઈનું અમને આયોજન કરાવી આપ્યું, એ રાત્રિ સફાઈ જ ખાલી થાય છે, બાકી ચોવીસ કલાક ત્યાં ગંદકી રહે છે.